Maharashtra ના ગોંદિયામાં દેવરી ચિંચગઢ રોડ પર પુલ ધરાશાયી થતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. તો Maharashtra ના ગોંદિયા જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ભારે વરસાદ પડતા નદીઓ અને નાળાઓ છલકાઈ ગયા છે. જ્યારે દેવરી તાલુકામાંથી ચિંચગઢ જવાના રસ્તા પર સલીટોલા ગામ નજીક નાળા પરનો પુલ તૂટી ગયો છે. આ પુલ પર એક ટ્રક થોડા અંતરે આગળ વધ્યો હતો, પરંતુ પુલમાં મોટી તિરાડો દેખાયા બાદ થોડી જ વારમાં પુલ સંપૂર્ણ તૂટી ગયો હતો. ધારાસભ્ય મોહદાણીએ આ અંગે જાહેર બાંધકામ વિભાગને જાણ કરી પુલ નીચેની માટી હટાવી નવી પાઇપ નાખવા સૂચના આપી હતી.